નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આજે છે તારીખ વીસ આઠ બે હજાર ને ચોવીસ. તો આજે હું છું એક ડુંગળીના ફિલ્ડ વિઝિટની અંદર. ડુંગળી આજે થઈ છે ચાલીસ એકતાલીસ દિવસની, નવ તારીખનું વાવેતર છે, નવ સાતનું વાવેતર છે, એટલે આજે થઈ છે વીસ તારીખ, એટલે સમથિંગ એક ચાલીસ એકતાલીસ દિવસ જેવો પાક થયો છે. ડુંગળીની અંદર આપણે પાયા ખાતરની અંદર ધાનુકાનું આવે છે માઇકોર સુપર અને ડીએપી અને ફાડા સલ્ફર જે પાયાની અંદર આપણે આપેલું છે. ત્યારબાદ આપણે એને આપેલું છે જમીનમાં સુપિક સોઇલ. આની આપણે વારંવાર ભલામણ કરીએ છીએ. આની અંદર આવે છે ઓર્ગેનિક કાર્બન, ખૂબ સારી વસ્તુ છે, જમીન એકદમ ફળદ્રુપ બનાવે છે. તમે જોઈ શકો છો કે ચાલીસ દિવસની ડુંગળીનો ગ્રોથ, કલર અને એમની જે ગ્રીનરી જે તમે જોઈ શકો છો ખૂબ સારી છે. આનો આપણે એક એકરમાં અઢી વીઘાની અંદર એક લીટર, આ ટૂંકમાં છે દસ વીઘાનો પ્લોટ છે, આની અંદર આપણે ચાર લીટર સુપિક સોઇલ આપેલું છે. જ્યારે પચીસ દિવસની ડુંગળી થઈ ત્યારે આપણે આપેલું છે સુપિક સોઇલ. ત્યારબાદ છંટકાવમાં આપણે શું કરેલું છે, નોર્મલ છે, કોઈ અત્યારે થ્રિપ્સનો કે હેવી એવો કોઈ ઈયળનો કે કાંઈ એવો એટક છે નહીં, એટલે આપણે નોર્મલ આપણે અત્યારે આપેલું છે સિજન્ટાનું જે આવે છે પ્રોફેનો સાયપર, ચાલીસ એમએલથી પ્રોફેનો સાયપર આપેલું છે. અને સિગ્માનું આવે છે ઢાલ. આની પણ આપણે વારંવાર ભલામણ કરીએ છીએ કે તમામ પ્રકારની ચૂસિયા પ્રકારની જીવાતોમાં કામ આપે છે. તમે કોઈ પણ પાકની અંદર વાપરી શકો છો, મગફળી હોય, કપાસ હોય, ડુંગળી હોય, સોયાબીન હોય, કોઈ પણ પાકની અંદર વાપરી શકો છો. ચૂસિયા પ્રકારની જીવાતમાં પંદર દિવસનું રિઝલ્ટ આપે છે. છોડ આખો કડવો થઈ જાય છે, ઝેરી થઈ જાય છે, જેના કારણે ચૂસિયા પ્રકારની જીવાતો કોઈ આમાં ખાવાનું પસંદ કરતી નથી. તો ઢાલ આપણે પંપે ચાલીસ એમએલથી ઢાલ પણ વાપરેલું છે. અને ત્યારબાદ આપણે વાપરેલું છે આમની સાથે ધાનુકાનું મેક્સિલ. ધાનુકાનું મેક્સિલ્ડ આવે છે, જીબ્રેલિક આવે છે ઝીરો પોઈન્ટ ઝીરો એક ટકો અને પ્લસ મિક્સ માઇક્રોન્યુટન આવે છે ખાતર. તો આના રિઝલ્ટ પણ ખૂબ સારા છે. પંપે ચાલીસ એમએલ આપણે આ વાપરેલું છે. બીજું અત્યારે કોઈ એમાં રોગ જીવાત કે કોઈ એવું કાંઈ દેખાતું નથી, એટલા માટે હજી બીજો કોઈ છંટકાવ કર્યો નથી. જરૂરિયાત ન હોય ત્યાં સુધી લિમિટેડ ખર્ચા કરવા, જેથી કરીને વધારાના ખર્ચા ન થાય અને ઉત્પાદન સારું મળે. તમે જોઈ શકો છો કે ડુંગળીની અંદર ગ્રીનરી પણ ખૂબ સારી છે. નજીકથી તમે જોઈ શકો છો કે આમાં કોઈ જાતનું અત્યારે તકલીફ છે નહીં. મૂળ પણ એકદમ કમ્પ્લીટ છે, મૂળનો વિકાસ પણ ખૂબ સારો છે. આપણે તમને બતાવી શકીશ કે ચાલીસ દિવસની ડુંગળીમાં મૂળનો વિકાસ કમ્પ્લીટ ચાલુ વ્યવસ્થિત પ્રમાણમાં છે, જેની અંદર આપણે માઇકોરાજા પણ આપેલું છે અને ઢાલ પણ આપેલું છે. તો ચાલીસ ચાલીસ દિવસની ડુંગળીમાં રૂટ ડેવલપમેન્ટ એકદમ કમ્પ્લીટ અવસ્થામાં ચાલુ છે, જેના કારણે ડુંગળીમાં કોઈ અસર થાય નહીં, પીડાશ જોવા ન મળે. જેનું કારણ છે કે આ જે તંતુમૂળ જે છે એના દ્વારા ખોરાક જે આપણે આપીએ છીએ સીધો છોડ લઈ શકે છે, જેના કારણે આપણે બીજી કોઈ આમાં અસર થાય નહીં. એટલે બહુ કોઈ હેવી કોઈ રોગનો એટક નથી, પીડાશ નથી. તમે જોઈ શકો છો કે આખું ખેતરમાં વરસાદ વધારે પડવાના કારણે થોડુંક પાણી લાગી ગયું હતું, પણ અત્યારે બહુ વાંધો નથી. આપણે એક વખત આપી દીધું છે સુપીક સોઇલ, હજી એક વખત પંદર કે વીસ દિવસ પછી એક વખત હજી સુપીક સોઇલ આપશું, જેના કારણે જમીન પોચી રહે, જે આ ગાંઠીઓ હોય ગાંઠીઓ બંધાવવામાં ખૂબ સરળતા રહેલી છે. તમે કોઈ પણ પાકની સાથે વાપરી શકો છો અને જે જરૂરિયાત છે એ મુજબના જ અત્યારે ડોઝ કરવા, છંટકાવ કરવા. અત્યારે નોર્મલ આમાં થ્રીપ્સ છે, નોર્મલ ઈયળ છે, તો પ્રોફેનોસાઇપરના આપણે બે છંટકાવ કરી દીધા છે. હવે નેક્સ્ટ પાછો જ્યારે છંટકાવ આવશે ત્યારે જરૂરત પડશે એ મુજબનો આપણે છંટકાવ કરશું. અત્યારે આપણે એમાં પિયત પાણી આપી દીધેલું છે, જેના કારણે અત્યારે થોડોક ચાલવામાં પણ ગારો પડે છે, પણ ઓલ ઓવર રિઝલ્ટ આપણે જે જોઈએ તો ખૂબ સારા મળ્યા છે. તો મિત્રો તમે પણ વધારાના ખર્ચા ટાળજો અને જે જરૂરિયાત છે અત્યારે જે રનિંગ જ જરૂરિયાત છે આ મુજબનો છંટકાવ કરવો, બીજી કોઈ કોઈ એવા હેવી એટેક નથી, કોઈ એવી હેવી જરૂરિયાત નથી. ગ્રોથ આમાં વધારવો હોય તો તમે મેં આપણે ભલામણ પણ કરી છે કે ઇન્સ્ટા વાપરી દેવું, જે આપણે કોરોમંડલનું અઠ્યાવીસ અઠ્યાવીસ જીરો આવે છે ઇન્સ્ટા. હવે આના નેક્સ્ટ રાઉન્ડમાં ઇન્સ્ટા વાપરવાનું છે અને રીડોમિલ ગોલ્ડ ફૂગનાશક તરીકે રીડોમિલ ગોલ્ડ વાપરવાનું છે, જે આમાં નોર્મલ ઉપર જે ડુંગળીની છડ, જે પાનની આ ઉપરનો ભાગ છે એ બળે છે, એના કારણે આપણે રીડોમિલ ગોલ્ડ આપવું છે ફૂગનાશક. હજી આપ્યું નથી પણ હવે આપણે આપવાની શરૂઆત કરશું. બાકી આનું રૂટ ડેવલપમેન્ટ તમે જોઈ શકો છો, એકદમ કમ્પ્લીટ અવસ્થામાં આનું મૂળ છે. ઉપરથી નોર્મલ આ ફૂગનું કારણ હોય, ફૂગનાશકની જરૂરિયાત છે, એના કારણે આપણે રીડોમિલ ગોલ્ડ આપશું, ઢાલ આપશું અને ત્યારબાદ અઠ્યાવીસ અઠ્યાવીસ જીરો, જેના કારણે હજી નોર્મલ પીડાશ દેખાય છે અને થોડો ગ્રોથની જરૂર છે તો ગ્રોથ પણ થઈ જાય. અને થ્રિપ્સનો એટક નોર્મલ છે એટલે પાછું આપણે રિપીટ પ્રોફેનોસાઇપર આપી દઈશું મિત્રો. તો હવે નેક્સ્ટ આપણે બીજો વીડિયો કપાસનો બનાવવાનો છે, કપાસ વિશે માહિતી આપશું. કપાસમાં અત્યારે થ્રિપ્સનો થોડોક એટક વધી ગયો છે, ચૂસિયાનો વધી ગયો છે, તો એના માટે શું જરૂર જરૂરી છે, શું પગલાં લેવા, કઈ દવાનો છંટકાવ કરવો, તો બીજા વિડીયોમાં આપણે એના દ્વારા માહિતી આપશું મિત્રો. હવે રજા આપશો મિત્રો. જય જવાન, જય કિસાન.